અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની સીએમ ભૂપેન્દ્ર પટેલની 0.2માં કાર્યકાળમાં પુનઃ રાજ્ય કક્ષાના પાણી પુરવઠા અને જળ સંપત્તિના મંત્રી અને તે પણ સ્વતંત્ર હવાલા સાથે કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તેમણે ગતરોજ શપથ ગ્રહણ બાદ આજરોજ વિભાગનો ચાર્જ સંભાળી પરત અંકલેશ્વર ખાતે આવતા તેનું અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યકરો અને ભાજપના હોદ્દેદારો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફટાકડા ફોડી, પુષ્પ વર્ષા કરી, ઢોલ નગાડાના અવાજ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, કેન્દ્રીય સહકારિતા મંત્રી એવા આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા આદરણીય શ્રી જેપી નડ્ડાજી, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના નેતૃત્વમાં મને જે જવાબદારી આપવામાં આવી છે એ સુપેરે હું નિભાવીશ. તે પ્રકારે મારા વિભાગની અંદર જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ, એ બે વિભાગ જે આપવામાં આવ્યા ત્યારે એક તરફ લોકોને પીવા માટેનું પાણી અને બીજી તરફ ખેતરની અંદર જવા માટેનું પાણી, આ ખેડૂત અને તમામ વ્યક્તિને એક સ્પર્શતો જે પ્રશ્ન છે, ત્યારે આ જવાબદારીમાં પણ મને પ્રભુ એ કરે અને મને શક્તિ અર્પે, જેથી કરીને આ જિલ્લો અને રાજ્યનો વિકાસ થાય. જે રીતે જ્યાં પણ પાણીની તંગી છે એવા વિસ્તારોમાં તાત્કાલિક અસરથી પ્રાયોરિટી આપીને એ વિસ્તારના લોકોને પીવાનું પાણી મળે, સિંચાઈનું પાણી મળે, એ પ્રકારના મારા પ્રયત્ન રહેશે. ત્યારે આ શીર્ષ નેતૃત્વનો હું આ તબક્કે હું ખૂબ આભાર માનું છું. મને આપેલી જવાબદારી હું સુપેરે નિભાવીશ એવી મને ખાતરી છે.